બાપુ, તમે ચૂંટણી લડવા જશો એટલે નુકસાન તો કોકને તો થવાનું જ નહીં. ભાજપને કરવાનું છે, કોંગ્રેસને કરવાનું?
આઈ એમ સોરી
કેમ આ નવી પાર્ટી શરૂઆત કરી?
કે તમે જાહેર જીવનમાં એવું કંઈક કરો કે જે આજે જે બધું ચાલે છે એના સિવાય તમે જે માનતા હોય, તમે જેવું લોકોનું ગઈકાલે ભલું કર્યું છે, દરેકનો રેકોર્ડ એ ગઈકાલના આધારે છે.
અહેમદ પટેલ વખતે જે આખું થયું બાપુ, રાજ્યસભા વખતે સત્તર પહેલા, એ શું સમજવું?
તમે રાજ્યસભાની વાત કરો છો
યસ, રાજ્યસભા.
યસ, રાજ્યસભા.
કે રાજ્યસભામાં મારો રોલ અહેમદભાઈ જો હારે,
બાપુનો રોલ નતો એમાં ક્યાંય?
હે
બાપુનો રોલ ક્યાંય નતો?
એટલે ક્લિયર કટ અહેમદભાઈ હારે એવું હતું.
બાપુ ચૂંટણી લડશો?
તો આપણે શું કરવું જોઈએ? એમાં અમે નક્કી કર્યું કે નીડર બનો અને લીડર બનો, હિંમતવાળા હોય, ડર ન હોય સરકારનો, એવા મિત્રો ભાઈ બહેનો જે કંઈ હોય એવા એવા એવાને ઊભા રાખવા.
પણ બાપુ, ગુજરાત છે તે રાજનીતિની લેબોરેટરી.
આજે આરજેપી ચાલુ હોત તો કદાચ લાલુનું બિહારમાં અને મુલાયમનું સમાજવાદીમાં ત્યાં યુપીમાં એવી પાર્ટી એક્ટિવ હોત.
અખિલેશ યાદવને મળવા ગયા હતા થોડાક સમય પહેલા.
બધું આ તો બધું ચલો કહેવા દો, પણ પબ્લિક હોલ હું એ જ કહું છું કે એનો એનો ભરોસો નહીં કરવાનો, એનો ભરોસો નહીં કરવાનો.
બાપુએ અમિત શાહ સાથે બેઠક કરી એટલે આ ભાજપની બી ટીમ.
બાપુ, રાહુલ ગાંધીને મળ્યા છો અથવા મળવા માંગો છો ખરા?
જે કારણો મારા હતા છોડવાના એ કારણો હાઈકમાન્ડ દૂર કરી શકે.
તમારા સન બે હજાર બાવીસમાં કોંગ્રેસમાં જોડાણા, ચૂંટણી પણ લડ્યા, તો ત્યારે તમારી ઈચ્છા હતી કે નથી કે મહેન્દ્રસિંહ લડે?
ભાવનગરના મહારાજ અને એમના દીકરાનો વિવાદ વગેરે વગેરે થાય છે. પછી બાપુની પાર્ટીએ થોડોક સમય માટે સ્ટોપ થઈ જાય છે. ફરી એક દિવસ પ્રજાસત્તાક ડેમોક્રેટિક પાર્ટી આવશે એની વાત થાય છે અને એના પ્રમુખે દાંતા નરેશને બનાવી દેવામાં આવે છે.
હમ
આ સમજાણું નહીં બાપુ કે બાપુથી ક્યાંય કાચું કપાઈ ગયું કે આ જ સ્ક્રિપ્ટ હતી?
જે તમે યુવરાજનું કીધું એ તો એની અસર કલ્પના બહારની છે. તમે
તો પછી આ જયવીરરાજસિંહને કેવું એવું કેમ થયું કે બાપુ પોલિટિકલ ચર્ચા કરે છે? આ આ જયવીરરાજસિંહનું આ નિવેદન કોઈના કહેવાથી આપવામાં આવ્યું હતું?
અને પછી મહારાજ સાહેબ જ ગાયબ થઈ ગયા.
મેં નથી કર્યું, બધા હતા, હું એકલો નહોતો. ભાવનગર તો અઢારસો પાદરને અઢારસો પાદરના કહેતા, હું તો અઢાર હજાર પાદર ભોગવીને બેઠેલો છું.
હમ
મેં તો અઢાર હજાર પાદર ભોગવીને બેઠો છું, મારે બાકી નથી કશું.
હા,
બાપુ, ક્યારેય એવું થાય કે જીવનમાં કોઈ ભૂલ છે એ?
એટલે મેં પણ અહેમદભાઈના વિરોધમાં મત આપ્યો જે મારાથી ન અપાય.
તો અત્યારે સારી મિત્રતા કોની સાથે? નરેન્દ્રભાઈ અને અમિતભાઈ સાથે કે રાહુલ ગાંધી સાથે? કોની સાથે?
રાહુલનો સોમાંથી નેવું ટકા માર્ક્સ રાહુલને આપો.
લાગે છે વડાપ્રધાન બનશે ક્યારે?
એને વડાપ્રધાન થવું એવું મેં પ્રપોઝ કરેલું બે હજાર ચારમાં.
શક્તિસિંહ હારે થાય છે વાત ક્યારે? શક્તિસિંહ હારે થાય છે વાત?
હા, સારા એડવોકેટ.
સત્તરની ચૂંટણીમાં તમે રહ્યા હોત તો તમને લાગે છે સરકાર આવી હોત?
હવે તમે એમ કહો ને કેમ નહીં થાય એમ પૂછો.
જો ગુજરાતમાં દારૂ મળે છે એ હકીકત છે, તમે કહો છો કે સારી બ્રાન્ડમાં પીવે, પણ તમને એવું લાગે છે કે આ ગુજરાતમાં દારૂની એટલી બધી છૂટ આપી દેવી પડે તો દારૂની છૂટી મળી જાય, તો પછી ગુજરાત ક્યાં જઈને ઊભું રહે?
મહારાષ્ટ્ર ક્યાં જઈને ઊભું રહ્યું છે? દિલ્હી ક્યાં ઊભું રહ્યું? કલકત્તા ક્યાં ઊભું રહ્યું? મદ્રાસ ક્યાં ઊભું રહ્યું? બેંગ્લોર ક્યાં ઊભું રહ્યું? આ બધી કાલ કલ્પનાઓ છે આપણી. હું કહું ગુજરાતમાં દારૂબંધી હું પહેલી જ વિધાનસભામાં પૂરી થાય પહેલાં ઠરાવ પાસ કરીને દારૂબંધી કાઢી નાખીશ.
તમને બાપુએ ટનાટન સરકાર ચલાવી ત્યારે એવો વિચાર નતો આવ્યો કે દારૂ બધી કાઢી નાખવી જોઈએ?
હા,
ત્યારે તમારી પાસે પાવર હતો.
એટલે.